નમસ્કાર. પ્રકૃતિ જગતમાં જોવા મળતા એક અજુબાને લગતી વાત છે. માનવજાતનો ઇતિહાસ મોહમ્મદ ગઝની અને નાદિર શાહથી માંડી અને સામ્રાજ્યવાદી અંગ્રેજો જેવા લૂંટારાઓના કારસ્તાનો વડે ભરપૂર છે. મયુરાસન અને કોહિનૂર સહિતના ખજાનાઓ તેમણે હોલસેલમાં લૂંટ્યા છે. આજે ભલે પટારાબંધ ખજાના નહીં, પણ કમસે કમ ખિસ્સા ખંખેરાયાના બનાવો તો રોજના છે. માનવ સ્વભાવ બદલાય તેમ નથી. આ બાબતમાં મનુષ્યેતર પ્રાણી પંખીઓ સ્વભાવના નિર્દોષ હોવાનું માનતા હો તો આ વીડિયો પૂરેપૂરો જોજો, કારણ કે વન્ય સૃષ્ટિમાં દગાખોરી વડે પારકા માલની યુક્તિભરી તફરંચીને લગતો છે. એક જ ઉદાહરણ વડે કામ ચલાવ્યું છે, છતાં તે આશ્ચર્યજનક રીતે ઘણું બધું કહી નાખે છે. કુદરતના ખોળે અમુક પ્રાણી કે પંખી શિકારી હોય કે શિકાર, પણ તેને શારીરિક એનર્જી ખાતે આવક જાવકના બે છેડા ભેગા કરવાની, એટલે કે એનર્જી બેલેન્સ જાળવવાની સમસ્યા હંમેશા રહેતી હોય છે. ડિસ્કવરી ચેનલ પર કદાચ જોયું હોય કે આફ્રિકાના વગડામાં હરણનો પીછો કરી રહેલો ચિત્તો સરેરાશ ચારસો મીટર લાંબી દોટમાં હરણને જો પકડી ન શકે તો પછી તેણે શિકારને ભૂલી જવો પડે છે. ચારસો મીટરમાં તેણે શરીરની બધી ઉપલબ્ધ ઉર્જા એટલે કે એનર્જી ગુમાવી દીધી હોય છે. ઉપરા ઉપરી ત્રણ ચાર વખત જો આવું થાય તો ચિત્તો કમજોર બને. શિકાર કરવાની ત્યાર પછી તરતની પાંચમી કોશિશ કદાચ ફળે નહીં. શારીરિક બળ લડાવ્યા વગર તૈયાર ભોજન મળી જાય તો એવું મફતનું ચંદન એનર્જીના નફા તોટા ખાતાને બરકતમાં લાવી દે. અલબત્ત નિયમ જ્યાં ખાવું અને ખવાઈ જવું હોય ત્યાં તૈયાર ભોજન રેઢું પડ્યું હોતું નથી. ઉઠાંતરીની પ્રવૃત્તિ એટલા માટે પ્રાણી જગતમાં પણ વ્યાપક છે. ઉઠાંતરી કરવા પેતરાબાજી પણ યોજાય છે, કેમ કે ભોજનના અધિકૃત માલિકનું ધ્યાન બીજે દોર્યા વગર તો દલ્લો તફડાવી શકાય નહીં. અંગ્રેજીમાં drongo અને ગુજરાતીમાં કાળો કોશિત નામે ઓળખાતા ચાલબાજ પક્ષીએ તફડંચી માટે યુક્તિભર્યો નુસ્ખો અપનાવ્યો છે. આપણે ત્યાં પોણો ડઝન જાતના કાળિયા કોશી થાય છે. બધા તેમની બહાદુરી માટે જાણીતા છે. કદ બુલબુલ જેવડું, છતાં સમડીને પણ પોતાના શરણે લાવી શકે છે. ક્યારેક બહારવટું ખેલી બીજા પક્ષીનો કોળિયો ઝૂંટવી લે છે. અહીં વાત કરવી છે fork-tailed drongo જાતના આફ્રિકી કાળિયા કોશીની, જેણે મિમિક્રીને પોતાનું હથિયાર બનાવ્યું છે. આ કાળિયા કોશીની પૂંછડી ફાંટાદાર છે, માટે એનું નામ પડ્યું છે fork-tailed drongo.
આ પક્ષી ભાગો રે ભાગો એવી ચેતવણીનો આલાર્મ વહેતો મૂકે છે, એટલે સામેવાળું પ્રાણી કે પક્ષી શિકારીનું આગમન થતું હોવાનું સમજી પોતાનું ભોજન પડતું મૂકીને નાસી છૂટે છે. કાળા કોશીનો દિવસ સુધરી જાય છે. આ બનાવટખોર પક્ષીની મિમિક્રીનું વિસ્મયકારક પાસું વર્ષો પહેલાં કેમ્બ્રિજ યુનિવર્સિટીના પ્રકૃતિશાસ્ત્રી થોમસ ફ્લાવરને દક્ષિણ આફ્રિકામાં જોવા મળ્યું. દક્ષિણ આફ્રિકાના કલહરી રેગિસ્તાનમાં ખોરાક સુલભ ન હોય એટલે ત્યાંના ફોર્કટેલ કાળા કોશીએ મિમિક્રીની કળાને ફિલ્મ કલાકાર જોની લીવરની કક્ષાએ પહોંચાડી છે. થોમસ ફ્લાવરે અને તેના સહયોગી પ્રકૃતિવિદોએ જોયું કે ફાંટાળી પૂંછડી ધરાવતું કાળો કોશી એક કરતાં વધુ પ્રાણી પંખીઓને તેમના જ અવાજમાં ભયસૂચક આલાર્મ સંભળાવી તેમને ભગાડી મૂકે છે. દક્ષિણ આફ્રિકાના વેરાન પ્રદેશમાં રહેતા મીરકેટ નામના પ્રાણીઓ ઘણીવાર કાળા કોશીના અવાજ વડે ભરમાય છે. મીરકેટ સમૂહચારી છે, દેખાવે કુતૂહલ પ્રેરક છે. પાછલા બે પગે ટટ્ટાર ખડા રહે ત્યારે તો કાર્ટૂન છાપ જણાય છે. રેગિસ્તાની ગરમી વેઠવી ન પડે એટલા માટે પંદર વીસ અને ક્યારેક વધારે મીરકેટ ભૂસપાટી નીચે બોગદામાં રહે છે. સમૂહ રચીને સામટા વસે છે. ખોરાકની શોધમાં બહાર નીકળવાનું થાય ત્યારે શિકાર પર નજર રાખવા ચાર પાંચ મીરકેટ પહેરો ભરે છે. નજર છેટે સુધી પહોંચે એટલા માટે ટટ્ટાર પોઝ ધારણ કરે છે. આકાશમાં ગરુડ અને જમીન પર સાપ એ મીરકેટના બે મુખ્ય દુશ્મનો છે. એકાદ પણ જો દેખાય કે તરત સંતરી મીરકેટ વોર્નિંગનો ચોક્કસ જાતનો સૂર કાઢે અને તરત બધા મીરકેટ ખોરાક પડતો મૂકી ભૂસપાટી નીચે બોગદામાં ઘૂસી જાય છે. ચેતવણી સૂચક અવાજ ચોક્કસ તીવ્રતાનો અને ચોક્કસ કંપ સંખ્યાનો હોય, જેની નકલ કરવાનું ફાંટેદાર પૂંછડીવાળા કાળા કોશીએ શીખી લીધું છે. મીરકેટની ભોજન વિધિ ચાલતી હોય એ વખતે કાળો કોશી આલાર્મ પોકારી એકસો ચુમ્માલીસની કલમ લાગુ પાડી દે છે. આ તસવીરો જુઓ. પ્રકૃતિશાસ્ત્રી થોમસ ફ્લાવરની ટીમે રેકોર્ડ કરેલા મીરકેટના તથા કાળા કોશીના આલાર્મની વોઇસ પ્રિન્ટ બેઉના ફોટોગ્રાફ નીચે દેખાડી છે. દેખાવ કશોક ડાઘ પડ્યા જેવો છે, પણ ધ્યાન ખેંચતું તેમની વચ્ચેનું સામ્ય છે. ડાબી તરફના અનુક્રમે પાંચ, દસ અને પંદર અંકો કિલો હર્ટ્ઝમાં અવાજની કંપ સંખ્યા એટલે કે ફ્રીક્વન્સી દર્શાવે છે અને નીચે સેકન્ડમાં સમય બતાવ્યો છે.
થોમસ ફ્લાવર અને તેના સહયોગી મિત્રોએ દક્ષિણ આફ્રિકામાં ગ્લોસી સ્ટાર્લિંગ નામના પક્ષીને પણ લૂંટાતું જોયું અને તેના મામલામાં પણ કાળો કોશી જ પિંઢારું હતું. આપણે ત્યાં શોર શરાબા મચાવતા લેલા જોડે દક્ષિણ આફ્રિકી ગ્લોસી સ્ટાર્લિંગને દૂરનું સગપણ છે. સ્ટાર્લિંગ નામ આગળ ગ્લોસી વિશેષણ એટલા માટે કે આ પક્ષીના પીછા મેટાલિક કલર જેવા ચળકતા છે. આ ગ્રાફિકમાં પણ તે સ્ટર્લિંગના અને કાળા કોશીના વોર્નિંગ અલાર્મ વચ્ચેનું સામ્ય તેમની વોઇસ પ્રિન્ટમાં જણાઈ આવે છે. વિચારો કે ક્યાં ચોપગા પ્રાણી મિરકેટનો અવાજ અને ક્યાં પક્ષીનો અવાજ. કાળો કોશી મિમિક્રી આર્ટિસ્ટ તરીકે સાચે દાદ માગી લે છે. દાદને યોગ્ય ઠરાવતું હજી એક દ્રષ્ટાંત બાકી રહ્યું અને એ પણ જરા આપણે ટૂંકમાં તપાસી લઈએ. આ કિસ્સો પણ થોમસ ફ્લાવરની સંશોધક ટીમે દક્ષિણ આફ્રિકામાં નોંધ્યો. આપણા લેલાના જ દૂરના સગા પાઇડ બેબલર પક્ષીએ ઘણીવાર કાળા કોશીના છળના ભોગ બનવાનું અને નતીજા રૂપે તેને ભોગ ધરવાનું થાય છે. આ તસવીરમાં ડાબી તરફ પાઇડ બેબલર છે, જેની વોઇસ પ્રિન્ટ કાળા કોશીએ ગજવેલા આલામ જેવી છે. આ ત્રણેય દ્રષ્ટાંતો બતાવે છે કે દગાખોરીનું સામાજિક દૂષણ મનુષ્યેતર સજીવ સૃષ્ટિમાં પણ છે. આપણે ફક્ત ફોર્ક ટેલ drongo જાતના કાળા કોશીની પેંતરાબાજી અંગે વાત કરી, પણ આકાશ, જમીન અને સમુદ્રમાં મનુષ્યેતર સજીવ સૃષ્ટિમાં બનાવટખોરીના તેમજ બહારવટાના માગો એટલા દાખલાઓ મળી આવે છે. સર્વાઈવલ ખાતર છળ કપટની પ્રવૃત્તિ વ્યાપક રીતે થતી હોય છે. ભવિષ્યમાં ક્યારેક પ્રાણી જગતની આવી બીજી પણ પોલીસ ફાઇલ તપાસીશું. પ્રકૃતિ જગતમાં આપને જો રસ હોય તો હવે પછીના વીડિયો જોતા રહેજો. દરમિયાન આ વીડિયો પણ આપના જે સગા સંબંધીઓને પ્રકૃતિ અને પ્રાણી જગતમાં દિલચસ્પી હોય તેમને મોકલી શકો છો. ધન્યવાદ.